ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અવયવ અને અવયવી વિશે શીખીશું. અવયવ કોને કહેવાય અને અવયવી કોને કહેવાય એ જોઈએ. તો પહેલાં શરૂઆત આપણે અવયવીથી કરીશું. હવે હું અહીંયા લખું કે મારે એકના અવયવી લખવા છે. તો એકના અવયવી એટલે 1, 2, 3, 4 એ બધા આગળ ઘણા બધા હોઈ શકે. હવે મારે બેના અવયવી લખવા છે. હવે હું લખું બેના અવયવ, એટલે બેનો ઘડિયો બોલતા જવાનું તો એ બધા એના અવયવી કહેવાય કે 2 એકા 2, 2 દુ 4, 2 તરી 6, 2 ચોક 8, 2 પંચા 10, આગળ ઘણા બધા. ત્રણના અવયવી શોધવા છે. તો ત્રણના અવયવી એટલે આપણે ત્રણનો ઘડિયો બોલવાનો. 3 એકા 3, 3 દુ 6, 3 તરી 9, 3 ચોક 12, 3 પંચા 15, એ રીતે આગળ ઘણા બધા. ચારના અવયવી લખવા છે. એટલે હવે તમને આઈડિયા આવ્યો હશે કે અવયવી એટલે ઘડિયામાં જે એની સંખ્યાઓ આવે એ બધી 4, 8, 12, 16, 20, આ બધી, આ બધા અવયવી કહેવાય. તો અવયવ કોને કહેવાય? હવે અવયવ જોઈશું. એકનો અવયવ એક. અવયવીને તમે ગુણક પણ કહી શકો, આ બધા એના ગુણક પણ કહી શકાય. એકનો અવયવ એક, પછી બેનો અવયવ, બેના અવયવ તો એ એકના ઘડિયામાં એક દુ દુ બે આવે છે એટલે એક લખીશું, અને બેના ઘડિયામાં પણ આવે છે બે એકા બે, એટલે બેના અવયવ એક અને બે. ત્રણના અવયવ, ત્રણના અવયવ એટલે એક, એકના ઘડિયામાં આવે એક તરી ત્રણ. હવે બેના ઘડિયામાં જોઈએ તો બે એકા બે અને બે દુ ચાર, એટલે બેના ઘડિયામાં ત્રણ આવતા નથી, તો અહીંયા આપણે બે લખીશું નહીં. ત્રણના ઘડિયામાં આવે એટલે અહીંયા લખીશું ત્રણ. હવે અવયવ માટે આપણે કઈ રીતે શોધીશું? તો અહીંયા લખું ચારના અવયવ. તો બધા જ્યાં જ્યાં ઘડિયામાં આવતા હોય આપણે એ બધી સંખ્યા લખીએ. પહેલું એક ચોક ચાર, એક પછી બેનો ઘડિયો આવે તો બેના ઘડિયામાં ચાર આવશે તો કે હા, તો બે દુ ચાર, તો અહીંયા હું લખું બે દુ ચાર. ત્રણના ઘડિયામાં ચાર ના આવે, પછી આવે ચાર એકા ચાર, તો અહીંયા ચાર એકા ચાર. હવે આ જેટલા ઘડિયામાં આવતા હતા એ બધું આપણે લખી દીધું. હવે આના ઉપરથી આપણે અવયવ લખીએ 1, 2 અને 4. હવે એક આ બાજુ પણ જોઈ લઈએ, 1, 2 અને 4 એ બધા આવી ગયા, તો આ થઈ ગયા ચારના અવયવ. હવે આપણે પાંચના અવયવ લખીએ. તો પાંચ, એક પંચા પાંચ, બેના ઘડિયામાં નહીં આવે, ત્રણના ઘડિયામાં પાંચ નહીં આવે, ચારમાં નહીં આવે, પાંચના ઘડિયામાં આવશે પાંચ એકા પાંચ, તો અહીંયા આપણે લખીએ પાંચ એકા પાંચ. તો પાંચના અવયવ કયા થયા? 1 અને 5. હવે આપણે છના અવયવ જોઈએ. અહીંયા હું લખું છના અવયવ. તો હવે 6 છે એ કયા કયા ઘડિયામાં આવશે? તો પહેલું એકના ઘડિયામાં તો બધી સંખ્યા આવે, એટલે પહેલું એક તો લખી જ દેવાના, એક છંગ છ. હવે બેનો ઘડિયો બોલીએ કે બેના ઘડિયામાં છ આવે? તો કે હા, બે તરી છ. તો અહીંયા હું લખું બે તરી છ. ત્રણના ઘડિયામાં છ આવે? તો કે હા, ત્રણ દુ છ. તો અહીંયા હું લખું ત્રણ દુ છ. ચારના ઘડિયામાં નહીં, પાંચના ઘડિયામાં નહીં અને છના ઘડિયામાં છ એકા છ. હવે આ બધા એક, બે, ત્રણ, છ, આ બધા એના અવયવ કહેવાય. એક, બે, ત્રણ, છ. હવે આ બાજુ જે આવ્યા છે એક, બે, ત્રણ અને છ, એ બધા આપણે અહીંયા લખી દીધા. તો આ બધા છના અવયવ કહેવાય. હજી એક આગળ ઉદાહરણ લઈએ. અહીંયા મેં લખ્યા છે 24ના અવયવ. તો પહેલાં કીધું હતું એ પ્રમાણે એક તો બધામાં આવે જ, એટલે એક ગુણ્યા 24. હવે બે છે, અહીંયા પાછળ ચોગડો છે એટલે બેના ઘડિયામાં તો આવશે જ. તો કેટલા દુ 24 થાય? તો 12 દુ 24. તો અહીંયા હું લખું બે ગુણ્યા 12. હવે 24 છે, ત્રણના ઘડિયામાં આવશે તો ત્રણ અઠ્ઠા 24, એટલે અહીંયા લખીએ ત્રણ અઠ્ઠા 24. ચારના ઘડિયામાં ચાર પંચા 20 અને ચાર છંગ 24, તો અહીંયા લખીએ ચાર છંગ 24. પાંચના ઘડિયામાં પાવી પાવી 25 થાય એટલે 24 આવશે નહીં. છના ઘડિયામાં છ ચોક 24, એટલે અહીંયા લખીએ. સાતના ઘડિયામાં નહીં આવે. આઠના ઘડિયામાં આઠ તરી 24, તો લખીશું. નવના ઘડિયામાં નહીં આવે, 10માં નહીં, 11માં નહીં, 12ના ઘડિયામાં આવશે એટલે લખીશું 12 દુ 24 અને પછી સીધા આવે 24 એકા 24. હવે આ બધા એના અવયવ થઈ ગયા, તો આપણે એના અવયવ લખી દઈએ. કયા કયા થયા? એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, 12, 24, છ, આઠ, 12 ને 24. આ બધા આના અવયવ 24ના અવયવ થયા કહેવાય. તો હવે તમને સમજાયું ને અવયવ કોને કહેવાય અને અવયવી કોને કહેવાય? અવયવીનો જ એક બીજો શબ્દ છે ગુણક. આ અવયવી છે જે આપણે ઘડીઓ બોલીને લખીએ છીએ અને આ અવયવ છે. હવે અવયવમાં એક બીજી વસ્તુ આવે છે, અવયવ વૃક્ષ. અવયવ વૃક્ષ દોરવાનું આવે છે. તો ધારો કે મારે 24નું અવયવ વૃક્ષ દોરવું છે, તો હું કેવી રીતે દોરીશ? તો અહીંયા હું પહેલાં 24 લખું છું. હવે 24 કયા કયા ઘડિયામાં આવે? તો અહીંયા હું લખું 12 દુ 24, તો અહીંયા એક બાજુ બે લખું અને અહીંયા આગળ લખું 12.
બરાબર? હવે 12 છે એના પણ મારે આગળ ભાગ પાડવા પડે. 2 છે એ અવિભાજ્ય થઈ ગયા, એના આગળ ભાગ એનું વિભાજન થશે નહીં, પણ 12નું વિભાજન થશે. તો 12 કયા ઘડિયામાં આવશે? તો 2 છંગ 12 થાય, તો અહીંયા 12ના હજી હું બે ભાગ પાડીશ, એક 2 અને એક 6. હવે 2 છે એનું વિભાજન શક્ય નથી, પણ 6નું વિભાજન શક્ય છે. તો 6 કયા ઘડિયામાં આવશે? 2 તરી 6. તો અહીંયા હું 2 અને અહીંયા 3. હવે જુઓ, આગળ બધી જ એવી સંખ્યાઓ આવી ગઈ છે કે જે અવિભાજ્ય છે, જેનું વિભાજન આગળ થતું નથી, એટલે આ અવયવ વૃક્ષ અહીંયા પૂરું થાય. હવે આપણને એવું કહે કે શક્ય હોય એટલી રીતે અવયવ વૃક્ષ બનાવો, તો આપણે આ એક રીતે બનાવ્યું કે 12 દુ 24. હવે 24નું અવયવ વૃક્ષ મારે બીજી રીતે બનાવવું છે, તો 24 બીજા કયા ઘડિયામાં આવશે? 8 તરી 24 થાય, તો હું અહીંયા આગળ 2 લખી શકું કે આ અહીંયા 3 અને અહીંયા 8. 3 અઠ્ઠા 24 અથવા 8 તરી 24. તો એકમાં હું 8 લખું ને એકમાં 3 લખું. 3 અવિભાજ્ય છે એટલે એના આગળ વિભાજન થશે નહીં, પણ 8નું થશે. 8 કયા ઘડિયામાં આવશે? તો 2 ચોક 8. તો 8ના હજી બે ભાગ પાડીશું, આ 2 અને આ 4. હવે 2 છે એ અવિભાજ્ય છે, એનું આગળ વિભાજન થવાનું નથી, પણ 4નું થશે. 4 કયા ઘડિયામાં આવશે? 2ના ઘડિયામાં. તો હજી અહીંયા આગળ 2 દુ 4 એમ કરીશું. તો આ આપણું અવયવ વૃક્ષ બન્યું કહેવાય. હવે આગળ એક બીજું ઉદાહરણ જોઈએ. હું એમ કહું કે 36નું અવયવ વૃક્ષ દોરો. હવે હું અહીંયા એક રીતે દોરીને બતાવું છું, બીજી રીતે તમારે જાતે પ્રયત્ન કરવાનો છે. 36, તો 36 કયા ઘડિયામાં આવશે? હું એમ કહું કે 9 ચોક 36 થાય, તો અહીંયા હું 9 લખું અને અહીંયા 4 લખું. હવે જો આ બંને સંખ્યાઓ વિભાજ્ય છે, બંને સંખ્યાઓ એવી છે કે કોઈના કોઈ ઘડિયામાં આવશે, તો 9 છે એ કયા ઘડિયામાં આવશે? તો 3ના ઘડિયામાં, 3 તરી 9. તો અહીંયા હું લખું 3 અને 3. 4 એ કયા ઘડિયામાં આવશે? તો 2ના ઘડિયામાં, 2 દુ 4. તો એના બી બે ભાગ પડશે, 2 અને 2. તો અહીંયા પણ બે તગડા આવ્યા, અહીંયા બે બગડા આવી ગયા. હવે આ ચારે ચાર સંખ્યા એવી છે કે અવિભાજ્ય છે, એટલે એનું આગળ વિભાજન થશે નહીં. હવે એક બીજી સંખ્યા લઈએ, 42. એનું અવયવ વૃક્ષ દોરવાનું છે. હવે પહેલાં 42ના આપણે અવયવ પણ લખી દઈએ અને એનું અવયવ વૃક્ષ પણ કરીએ. તો 42ના મારે અવયવ લખ્યા છે, તો પહેલાં 1 ગુણ્યા 42 કરીશું. હવે 2 વડે, પાછળ છેલ્લી સંખ્યા 2 છે, એટલે 2 વડે તો એના ભાગ પડશે, તો 2 21 દુ 42. હવે 3 વડે તો કેટલા તરી 42 થાય?
12 દુ 24, 12 તરી 36, 15 દુ 30, 15 તરી 45, 14 એકા 14 દુ 28, 14 તરી 42 થાય. તો અહીંયા હું લખીશ 14. ચારના ઘડિયામાં એટલે 42ને 4 વડે ભાગી શકાશે નહીં. બે પછી પાંચના ઘડિયામાં નહીં આવે. છ સિત્તા 42 એટલે છના ઘડિયામાં આવશે, એટલે અહીંયા આપણે લખીશું છ સિત્તા 42. આઠના ઘડિયામાં નહીં આવે, નવમાં નહીં અને 10માં નહીં. હવે આ છે એના બધા અવયવ પડી ગયા છે, તો આપણે એના અવયવ લખી દઈએ 1, 2, 3 અને 6. તો અહીંયા લખું 1, 2, 3, 6. પછી 7, 14, 21, 42. તો અહીંયા લખું 7, 14, 21 અને 42. આ બધા 42ના અવયવ છે. હવે મારે 42નું અવયવ વૃક્ષ દોરવું છે, તો હું કેવી રીતે દોરીશ? તો અહીંયા હું લખું પહેલાં 42. હવે આપણે લખ્યું હતું કે 21 દુ 42, તો અહીંયા હું એવી રીતે લખું એકમાં 21 અને એકમાં 2. 2 છે એનું વિભાજન આગળ શક્ય નથી, પણ 21નું શક્ય છે. 21 કયા ઘડિયામાં આવશે? તો ત્રણ સિત્તા 21. તો અહીંયા હું એના પણ બે ભાગ પાડું, અહીંયા ત્રણ અને અહીંયા સાત. હવે અહીંયા 2, 3 અને 7 એ બધી સંખ્યાઓ અવિભાજ્ય છે કે આગળ એનું વિભાજન થવાનું નથી, એટલે આ એનું અવયવ વૃક્ષ બની ગયું કહેવાય. તો ચાલો મિત્રો, હવે આશા રાખું કે તમારું અવયવ, અવયવી અને અવયવ વૃક્ષ કેવી રીતે કરવું એના વિશે સમજાઈ ગયું હશે. જો તમને આમાં કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરી શકો છો, હું જવાબ આપવા પ્રયત્ન કરીશ. જો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.